તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ટેસ્ટી એવું એક ડિઝર્ટ બનાવીશું. માત્ર બે બ્રેડ તમારા ઘરમાં હશે ને તો પણ તમે આ બનાવીને તૈયાર કરી શકશો. ખૂબ જ ટેસ્ટી બનશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે મેં એક જાડા તળિયાવાળું એક વાસણ લીધેલું છે અને એમાં આપણે 1.5 લીટર જેટલું દૂધ એડ કરી દઈશું. આ દૂધમાંથી આપણે રબડી તૈયાર કરીશું. તો દૂધ તમે કોઈ પણ લઈ શકો છો. મારા ઘરે ગાયનું આવે છે તો મેં ગાયનું દૂધ લીધેલું છે. તો હવે આ દૂધ ગરમ થાય અને હલકું ગરમ થાય ને ત્યારે જ આપણે એમાંથી એક ચમચા જેટલું દૂધ એક વાટકીમાં અલગ કાઢી લઈશું. વધારે ગરમ નથી કરવાનું, ખાલી હલકું ગરમ થાય ને એટલે આપણે કાઢી લઈશું. અને જે વાટકીમાં આપણે દૂધ ગરમ કાઢ્યું છે ને એમાં આપણે એક ચમચી કસ્ટર્ડ પાવડર એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. અને થોડું હલકું પાછું ઉફાણો આવે ને એટલે આ દૂધ આપણે ધીમે ધીમે એડ કરી દેવાનું છે. તો હવે આપણે થોડી વાર માટે એને ગરમ થવા દઈશું. તો જુઓ, થોડું ગરમ થઈ ગયું ને એટલે આપણે આ જે કસ્ટર્ડવાળું દૂધ છે ને એમાં એડ કરી દઈશું. એને આપણે ધીમે ધીમે એડ કરીશું. જો એકસાથે એડ કરશો ને તો એમાં ગાંઠા થઈ જશે, એટલે ધીમે ધીમે એડ કરતું જવાનું ને હલાવતું જવાનું છે. અને એ બધું બરાબર મિક્સ થઈ જાય ને એટલે આપણે અહીંયા ખાંડ એડ કરવાની છે. તો મેં અહીંયા 4 મોટી ચમચી ખાંડ એડ કરી છે અને ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી કે વધારે કરી શકો છો. અને હવે એને થોડું ગરમ થાય એટલે આપણે ટેસ્ટમાં વધારો કરવા માટે 1 ચમચી જેટલો એલચીનો પાવડર એડ કરી દઈશું, જેનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવશે. પણ જો તમને પસંદ ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને હવે એને આપણે થોડી વાર ગરમ થવા દઈશું અને એને સતત હલાવતા રહેવાનું, નહીં તો નીચે બેસી જશે તો એમાં સ્મેલ આવશે. અને હવે બરાબર મિક્સ થઈ જાય એટલે મેં અહીંયા 2 મોટી ચમચી આપણા દૂધ હોય એમની મલાઈ લીધેલી છે. દૂધની મલાઈ જે તાજી હોય એ જ લેવાની છે. અને મલાઈ જ્યાં સુધી દૂધમાં એકદમ સરસ રીતે ભળી ન જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. અને તપેલીમાં પણ સાઈડમાં જે મલાઈ જામી જાય ને એને પણ આપણે આવી રીતે સ્ક્રેચ કરી અને અંદર મિક્સ કરતા જઈશું. એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને જો આવી રીતે ઉફાણો આવે ને પછી આપણે ગેસની ફ્લેમ છે એ મીડિયમ કરી દઈશું. અને હવે એમાં આપણે થોડું કેસર એડ કરીશું, એ પણ ટોટલી ઓપ્શનલ છે. જો તમારે કલર જોઈતો હોય તો તમે 1 ચપટી જેટલી હળદર એડ કરી દેજો, એનાથી પણ કલર ખૂબ જ સરસ આવશે, પણ હળદરનો ટેસ્ટ નહીં આવે. ને જો તમારી પાસે કેસર હોય તો તમે કેસર એડ કરી શકો છો, એનાથી ફ્લેવર અને કલર બંને ખૂબ જ સરસ આવશે. તો જુઓ, આપણું દૂધ છે ને એ ઓલમોસ્ટ અડધું થઈ ગયું છે. તો હવે એને આપણે 2થી 3 મિનિટ માટે ઉકાળી અને આપણે બિલકુલ ઠંડુ થવા દેશું. તો જુઓ, આપણી રબડી છે એકદમ સરસ રીતે ઘાટી થઈ ગઈ છે. તો હવે ઠંડી થાય ને ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીએ. તો એના માટે મેં અહીંયા એક વાટકી લીધેલી છે અને એમાં આપણે 2 ચમચી મિલ્ક પાવડર એડ કરી દઈશું. અને આપણે જે રબડી બનાવી છે ને એમાંથી અડધાથી પોણા ચમચા જેટલું આપણે એમાં રબડી એડ કરી દઈશું. અને આ મિશ્રણની આપણે એક પેસ્ટ બનાવવાની છે, થોડી ઘાટી પેસ્ટ છે ને એવું. જો જરૂર લાગે તો તમે પાછું 2 ચમચી જેટલું દૂધ એડ કરી શકો છો. તો જો આ ટાઈપની આપણે એની પેસ્ટ બનાવવાની છે. તો હવે આ પેસ્ટ મેં પણ આપણે સાઈડમાં રાખીશું.
અને બીજી એક વાટકીમાં આપણે ખાલી મીઠું દૂધ લેશું, જેમાં મેં દળેલી ખાંડ એમાં મિક્સ કરેલી છે. હવે બે બ્રેડ લીધેલી છે અને એની આપણે કિનારી છે ને આવી રીતે કાઢી નાખશું. અને આ કિનારી છે એ પણ વેસ્ટ નથી કરવાની. આ કિનારીમાંથી તમે બ્રેડ ક્રમ્સ પણ બનાવી શકો છો અને જો તમારે કોઈ રેસીપીમાં યુઝ કરવી હોય તો એ પણ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, મારી ચેનલ ઉપર આ બ્રેડની જે કિનારી વધેલી હોય છે એમાંથી જ મેં ફિંગર ચિપ્સ બનાવેલી છે. જો એ રેસીપીનો વિડીયો તમે ન જોઈ હોય તો એ પણ તમે જોઈ શકો છો, લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો હવે આપણે આ જે બ્રેડ છે ને એને આવી રીતે મેં અહીંયા ત્રિકોણના શેપમાં કટ કરેલી છે, તમે સ્ક્વેર પણ કટ કરી શકો છો. તો જુઓ, હવે આ બે પીસીસ છે ને એને આપણે આવી રીતે સેન્ડવિચની જેમ જ સાથે રાખવાના છે, પણ એ બે પીસ છે ને એની વચ્ચે આપણે જે પેસ્ટ બનાવેલી છે ને મિલ્ક પાવડર અને રબડીની, એ આપણે આવી રીતે એડ કરી દઈશું. એટલે જ્યારે પણ તમે આ સ્વીટ ખાશો ને તો અંદરથી પણ એટલો જ ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને એને આપણે એક પ્લેટમાં રાખી દઈશું. તો એવી જ રીતે બધી જ આપણી બ્રેડ છે ને એમાં આપણે વચ્ચે ફિલિંગ્સ ભરી દઈશું. અને હવે આપણે જે દૂધ લીધેલું છે ને એ દૂધ લઈ લેશું ને આપણે જે બ્રેડ ભરીને રાખેલી છે ને એને આપણે ખાલી એમાં ભીની કરવાની છે, પલાળીને રાખવાની નથી. તો આવી રીતને બધી જ બ્રેડને આપણે એમાં ડીપ કરી અને પ્લેટમાં રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, મારી આ પ્લેટ છે ને એ નાની છે, તો હું અહીંયા બીજી મોટી થોડી પ્લેટ લઈ લઈશ અને એમાં આ બ્રેડને આપણે સેટ કરી દઈશું. હવે એના ઉપર આપણે જે રબડી ઠંડી કરીને રાખેલી છે ને એ રબડી આપણે એડ કરી દઈશું. તો આખી આ જે બ્રેડ છે ને એ કોટ થઈ જાય ને એવી રીતે આપણે એના ઉપર રબડી નાખી દઈશું અને ઉપરથી આપણે ડ્રાયફ્રૂટની કતરણથી એને ડેકોરેટ કરી દઈશું. તો મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તાની કતરણ લીધેલી છે. ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદગી પ્રમાણે કોઈ પણ લઈ શકો છો અને જે તમને ન પસંદ હોય એને સ્કીપ પણ કરી શકો છો. અને ઉપરથી આપણે થોડું કેસર નાખી દઈશું. કેસર જો તમારી પાસે ન હોય તો તમારે ન નાખવું હોય તો એને સ્કીપ કરી શકો છો. કેસર અહીં ખાલી આપણે ડેકોરેશન માટે નાખેલું છે. જોવામાં સરસ લાગશે તો ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો પહેલાં આપણે આંખોથી ખાઈશું ને પછી જીભથી. એટલે ફ્રેન્ડ્સ, I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે. જો રેસીપી પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.